અતિ સર્વત્ર ન વર્જયેત. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ પદાર્થ હોય, કોઈ પણ ભોગ હોય, કોઈ પણ ઈચ્છા હોય, કોઈ પણ ખાવાની વસ્તુ હોય, કોઈ પણ જગ્યાએ વસ્તુ હોય, આપણી કોઈ પણ તૃષ્ણા હોય, એનો જ્યારે અતિરેક આપણા જીવનમાં આવે ને ત્યારે દુઃખ ઉત્પન્ન કરાવે. એક નાની ઉદાહરણ વસ્તુ સમજી લો. આપણે આપણા ઘરમાં વિચારે કે આપણા ઘરમાં સાધન સારું વ્યવસ્થિત ગાડી લાવીએ આપણા પરિવારને ફરવા માટે, પણ પછી જે વ્યક્તિ ઘરમાં લાવે છે એ વ્યક્તિ વિચાર કરે કે આને રોજ પેટ્રોલ નાખવું પડશે, મહિને 3 મહિને એને સર્વિસ કરાવવી પડશે, 12 મહિના 2 વર્ષ 5 વર્ષ જાય તો ટાયરે બદલવા પડે. આ બધા ખર્ચા પાછા સાથે સાથે હોય. એમ મને તમને જે ક્રિયા કરવા માટે પરમાત્મા અહીંયા મોકલ્યા છે એ ક્રિયા એના પ્રમાણમાં જો કરીએ તો એ નુકસાનકારક નથી, પણ એના પ્રમાણની બહાર જતું રહે તો સમજી લો કે દુઃખ ઉત્પન્ન કરે છે. તમે વિચાર કરો કે દુનિયામાં જેટલી પણ વસ્તુ માનવે બનાવી છે ને એ બધી જ વસ્તુ મને તમને દુઃખ ક્યાંક ને ક્યાંક આપે છે. ઘરમાં એસી લગાવી હોય તો એ ઉનાળાના 4 મહિના સારી લાગે, શિયાળામાં કોઈ દી ચાલુ કરીએ આપણે? ચોમાસામાં કોઈ દી ચાલુ કરીએ? ઠરી જઈએ. હીટર ઘરમાં લગાવ્યું હોય તો શિયાળો આવે ત્યારે 4 મહિના આપણે ચલાવીએ, પણ ઉનાળામાં કોઈએ ચાલુ કર્યું અત્યાર સુધી? જેઠ મહિનામાં, વૈશાખ મહિનામાં ના કરાય, એ નુકસાન કરે. એટલે દુનિયામાં જેટલી વસ્તુ માનવે બનાવી છે ને બધી જ વસ્તુ ક્યાંક ને ક્યાંક પાછળથી તો એ નુકસાન જ કરે છે. પણ પરમાત્માએ દુનિયામાં જેટલી વસ્તુ બનાવીને એ એક પણ વસ્તુ મને તમને નુકસાન પહોંચાડતી નથી. હા, નુકસાન પહોંચાડે ક્યારે? જ્યારે એની વિરુદ્ધમાં જઈએ તો. જેમ અત્યારના સમયમાં ગરમી પડે છે, જે બફારો થાય છે આપણાને, શું કામ થાય છે? અહીંયા રૂમની બહાર, આશ્રમની બહાર નીકળે એટલે જ્યાં જોવાય એસી સિવાય કઈ દેખાતું નથી. પ્રકૃતિની ગરમીની સાથે દુનિયાના બનાવેલા ઉપકરણોની ગરમી પણ સાથે જોડાય છે, અને ઉપકરણોની ગરમી અને પ્રકૃતિની ગરમી બે ભેગી થઈને આપણાને હેરાન કરે છે. અને સ્વાભાવિક છે, આપણા ઘરની અંદર, આપણા ગામની અંદર, આપણા શહેરની અંદર જેટલા લીમડાઓ હતા પેલા, અત્યારે નથી. જેટલા વૃક્ષો હતા એટલા આપણે વાવતા નથી. બાકી ગામડામાં રહેતા એને ખબર હોય, ખેતરમાં ઘરવાળા જાય ને, છોકરો ખેતરમાં જાય ને તો એક પસેડી હાથમાં લે, ભીની કરીને માથે રાખી, એક લીમડા નીચે ખાટલો પાથરીને કે એમનેમ ખાટલે નીચે માટીના ઢેફામાં હુઈ જાય ને તો એને ઊંઘ આવી જતી.
નહીં પંખાની, નહીં એસીની જરૂર પડતી. શું કામ? તો કે એ પ્રકૃતિના આધીન હતો એટલા માટે. 45-48 ડિગ્રી સુધી તાપમાન જાય છે, આપણે સહન નથી કરી શકતા. તો જ્યારે જ્યારે પ્રકૃતિની વિરુદ્ધમાં આપે જઈએ ત્યારે પ્રકૃતિ આપણા વિરુદ્ધમાં ચોક્કસ જાય છે, નિયમ છે.